આ પૈસાની થેલી લઈને આવ્યા છે અને પૈસા મને ભાઈ કેટલા પૈસા છે ભાઈ એમાં? આ જેડી અજમેરાનો માણસ છે, સિટી કોન્ટ્રાક્ટરનો માણસ છે, જયદીપ આહિર છે. મને પૈસા દઈને મારું મોટું બંધ કરવા આવ્યા છે. તમે જોઈ લ્યો, આવતા રહ્યો.
અમે પૈસા અમને ખરીદી એવા છે જ નહીં. એવી રાજકોટમાં કઈ નોટ જ નથી કે અમને કોઈ ખરીદી શકે.
પૈસા કાઢો મારી, પૈસા કાઢો.
બરાબર?
આમાં તો પૈસા કાઢો મારી, પૈસા કાઢો મારી, પૈસા કાઢો.
પૈસા કાઢી પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો મોટા ભાઈ,
હાજીભાઈ પૈસા કાઢો માંથી, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવવાના. તમે પૈસા કાઢો, તમે પૈસા કાઢો, પૈસા કાઢો. હું ખોટા તમે હલવાઈ જાઓ. પૈસા કાઢો, બોલો.
મોટા ભાઈ, તમે પૈસા કાઢ નાખો, કાંઈ કરો બધા.
પૈસા કાઢો, પૈસા કાઢો. અહીંયા કર્યો, પૈસા કાઢો. આ તમારા માણસો બધા આવ્યા છે. પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો.
મોટા ભાઈ, પૈસા કાઢો તમે.
હવે આ ભાઈ સાંભળો પબ્લિક, તમે ભાઈ જોઈ લેજો ભાઈ.
કાઢો કાઢો, પૈસા કાઢો મોટા ભાઈ. આ થેલીમાં છે.
સફાઈ કામદારના લોકો આ જીડીએસ મેરા કોન્ટ્રાક્ટર, સફાઈ કામદારના કોન્ટ્રાક્ટર છે.
બોલો તમે.
આ સાંભળો, આ કોન્ટ્રાક્ટના પૈસા 7 કરોડ રૂપિયા ખાઈ ગયા છે અને મને છે ને 7 લાખ રૂપિયા ફોડવા આવ્યા છે.
આ થેલીમાં પૈસા છે.
કેટલામાં? અહીંયા તો વિડીયો ચાલુ કરો વિડીયો. ભાઈ વિડીયો ચાલુ કરો ને. તમને કહું છું, તમે નથી એમાં કામદાર. અરે તમને કહું છું, અરે ભાઈ તમને કહું છું,
હા ભાઈ, અમને લેવા દ્યો ભાઈ.
પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો મોટા ભાઈ, પૈસા કાઢો. એમની તમે જીવોમાં ઉભા ઉભા.
કોઈ નોટ એવી બની નથી કે પારસભાઈ ને કોઈ ખરીદી શકે. આ અમારા પૈસા છે, આ અમારા ખાતામાં નથી નાખતા અને પારસભાઈ ને ખરીદે. તો પારસભાઈ મેલા માણસ છે એટલે એક
અમારા
પૈસા કાઢો,
રૂપિયા
ગૌમૂત્રના પૈસા છે.
પૈસા કાઢો.
નથી કે એને ખરીદી શકે.
મને ખરીદે 7 લાખ રૂપિયામાં. પૈસા કાઢો ભાઈ,
અમારા ગરીબ માણસના
હાલો, પૈસા કાઢો
પૈસા.
ગૌમૂત્રના પૈસા
પોલીસ
મોટા ભાઈ, પૈસા
છે.
જયદીપભાઈ, પોલીસની ગાડી કઢાવ પડાવ.
કાઢો.
પૈસા કાઢો માંથી, પૈસા કાઢો માંથી, પૈસા કાઢો.
પૈસા કાઢો ભાઈ, પૈસા કાઢો.
એ શું છે આ? જો આ પૈસા, પૈસા કાઢો, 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 પૈસા કાઢો ભાઈ.
આ પૈસા છે, આમાં પૈસા છે. આ પૈસા આ દેખાય છે નોટ.
આ ભાઈ પબ્લિક પ્લીઝ આ સપોર્ટ કરો. સફાઈ કામદારના પૈસા છે, તમારા બધાની ફરજ બને છે.
આ સફાઈ કામદારના પૈસા છે, તમારે બધાની ફરજ બને છે, અમને સપોર્ટ કરો.
સફાઈ કામદારના પૈસા છે આ, બરાબર છે?
અમારા ગૌમૂત્રના પૈસા છે અને આ લોકો બધા પૈસા
હા ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો માંથી. કેટલા રૂપિયા છે ભાઈ? કેટલા રૂપિયા છે?
કેટલા પૈસા છે બોલો મોટા ભાઈ?
કેટલા રૂપિયા છે? પૈસા કાઢો મોટા ભાઈ. હવે સાંભળો ભાઈ, આ પૈસા આ જીડીએસ ના સફાઈ કોન્ટ્રાક્ટ છે રાજકોટ મહાનગરપાલિકામાં. હવે આ વ્યક્તિએ 6 થી 7 કરોડ રૂપિયા સફાઈ કામદારના ખાઈ ગયા છે. હવે એ મારું મોટું કાઢો, યુનિયનના પ્રમુખ છું પારસભાઈ, મારું નામ છે પારસ બેગિયા. મારું મોટું બંધ કરાવવા માટે મને પૈસા દેવા આવ્યા છે કે તમે તમારું મોટું બંધ કરી દે, બરાબર છે? અમારા સફાઈ કામદારના ખાતામાં પૈસા નથી નાખવા. આ જો પૈસાની થેલી હાથમાં છે ના.
આ દેખાય જ છે, આમાં પૈસા છે, ચોખ્ખા દેખાય છે.
જો ભાઈ પૈસા કાઢો જયદીપભાઈ, પૈસા કાઢો. લાઈટ ચાલુ કરો, લાઈટ ચાલુ કરો. જયદીપભાઈ, જયદીપભાઈ પૈસા કાઢો, પૈસા કાઢો. તમને બચાવી લઈશ, તમને બચાવી લઈશ. હું તમને બચાવી, હજી તમને બચાવી લઈશ. હું તમને બચાવી લઈશ.
તમને કાંઈ નહીં થાય મોટા ભાઈ, તમને કાંઈ નહીં થાય.
હું હજી તમને કહું છું, કેટલા? સાંભળો, કેટલા છે? કેટલા છે? સાંભળો, કેટલા છે? 5 લાખ છે. શેની માટે દેવા આવ્યા મને? મને કેને ખરીદવા? મને ખરીદવા આવ્યા ને? હવે રાજકોટમાં પારસ બેડીને ખરીદે કે રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયા સફાઈ કામદાર યુનિયન એને ખરીદી કે ને કેવી નોટ જ નથી બની. એટલે આ પૈસા છે એ સફાઈ કામદારના પૈસા છે.
જય ભીમ!
સફાઈ કામદારના પૈસા છે, બરાબર? આ પૈસા તમે અત્યારે ગયો ભાઈ, આપણે 100 નંબર ગાડી ફોન કરો. હાલો ભાઈ, 100 નંબર ફોન કરો, ફોન કરો
એ ફોન કરો 100 નંબરમાં, ભાઈ ખરીદી કરો. આપને જો અમારા ખુદના પૈસા છે, અમારા
ભાઈ, 100 નંબરમાં ફોન કરો, 100 નંબરમાં આપણે આગેવાનો ફોન કરો.
અને આ ભાઈ અમને ખરીદે તમારા પારસના ડેડિયાને ખરીદવા આવ્યા છે.
ભાઈ દાદા કેમ ગયા?
એકેય રાજકોટમાં એવી નોટ નથી કે અમને દેખાતા લઈ લઈ.
દાદા
100 નંબરની ગાડી બોલાવો.
ક્યાં છે? ચાવી ક્યાં? ના, અમારે પાસે નથી.
સેફટી માટે તમે
આ પૈસા કાઢ નાખો, પૈસા કાઢ નાખો, તમને કહું, પૈસા કાઢ નાખો, નકામા પોલીસ વાળાને બધું કરાવું છે, બરાબર? પૈસા કાઢ નાખો તમે ભાઈ.
સાચી વાત છે ભાઈ, પૈસા કાઢ નાખો મોટા ભાઈ, પૈસા કાઢ નાખો.
હું જાહેર આ બધી પબ્લિક જે ઉભી એને જાહેર કરું છું કે આ સફાઈ મ્યુનિસિપાલિટીમાં એ જીડીએસ કરી કોન્ટ્રાક્ટર છે. હવે કોન્ટ્રાક્ટર છે એ સફાઈ કામદારના પીએફ ના પૈસા, બોનસ ના પૈસા અને પગારના પૈસા ખાઈ ગયો છે. હવે એ પૈસા ખાઈ ગયો છે અને હું એનો યુનિયન પ્રમુખ છું, એટલે મારું મોઢું બંધ કરવા માટે આ ભાઈ મને 5 લાખ રૂપિયા દેવા આવ્યા છે. કેટલા?
5 લાખ.
બરાબર? એટલે આ બધી આ લોકોની બધાની રમત છે કે આ રીતે લોકોને ફોડી નાખો ને આ બધી
સમાજનું હારું કરે છે ને, પણ ઈ લોકો કોઈને ગમતું નથી.
જે સમાજ, જે સફાઈ કામદાર તમારા ઘર ફળિયા તમને ચોખ્ખું રાખે છે, તમારું આરોગ્ય સ્વસ્થ રાખે છે, આ એના પૈસા ખાઈને મને દેવા આવ્યા છે. એટલે બધામાં હરામી હલકટમાં નથી કે સફાઈ કામદારના પૈસા હું ખાઈ જાઉં.
અને રાજકોટમાં એવી એકેય નોટ નથી કે પારસ ડેડિયાને કોઈ ખરીદી શકે, કોઈના ગ્રુપને કોઈ ખરીદી શકે.
તમે ભાઈ,
એમાં અઢારે ઓટલાને અને જાહેર બધાને કે અમારો રૂપિયા છે, અમારી કોઈની તાકાત નથી કે અમને ખરીદી શકી કોઈ.
હા ભાઈ, આનો 100 નંબર ફોન કરો કાકા. હા ભાઈ, આ પૈસા આપવા મને ખરીદવા આવ્યા છે. હા ભાઈ, ફોન નંબર ફોન કરો ભાઈ, ફોન ફોન કરો ભાઈ, બરાબર.
ખરીદે પૈસા બતાડો.
હો જાય.
બોલો
ફોન નંબર ફોન કરો,
બોલો.
ફોન નંબરમાં ફોન કરો ભાઈ. આ પૈસા ના ના નથી જવાનું.
ના ના ના,
અરે પણ આ એક નથી, આ કેટલા
હા ભાઈ, ફોન નંબર ફોન કરો. મારું નામ દે પારસભાઈ. યા
તમને કોને મોકલા ભાઈ પૈસા દેવા?
કોના મોકલા?
કોને મોકલા? બોલો, નામ બોલો.
હા, નામ બોલો, નામ બોલો ભાઈ. કોણ? જીડી અજમેરા. જીડી અજમેરા ઓથોરાઇઝ કોણ છે?
બોલો બોલો બોલો.
ઉપર એક મિનિટ, કોણ છે? ગૌરવ અજમેરા પૈસા દેવા મોકલા ભાઈ આને, મારું મોઢું બંધ કરવા માટે.
હા બરાબર, બધાને બોલાવીશ હો, બધાને બોલાવીશ સાહેબ, બધાને બોલાવીશ.
બોલાઈ લ્યો,
હાલો વાંધો નહીં સાહેબ.
એમને સેફટી માટે હજી કઈ ગાડી ન બોલાવી તો ખાલી પૈસા બતાવે.
પૈસા બતાડી દો, હજી કઈ પૈસા બતાડી દો.
પૈસા બતાવી દો, પૈસા બતાવી દો ભાઈ, પૈસા બતાવી દો.
112 માં ફોન કરો ભાઈ, 112 માં ફોન કરો. હાલો
ફોન કરો 112 માં.
કરો ફોન કરતો ચંદેશ, 112 માં ફોન કર.
તો ભારત તમને પૈસા દેવા આવ્યા.
હા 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 હા,
ભારત રૂપિયાના પૈસા પડ્યા છે.
50 લાખ નું આવે ને પૈસાના ભૂખ્યા નથી તો તમે ખરીદો છો એને. ગરીબ માણસને.
અરે અમે એમ કહી આ જો એના કામદારો છે, આપણો આ એના કામદારો છે, બરાબર છે.
ફોન કરો, ફોન બરાબર.
અમે કીધું એના ખાતામાં પૈસા નાખો તો મારું મોઢું બંધ કરવા આવ્યા વ્યક્તિ આ જીડી અજમેરા, બરાબર. અરે ભાઈ, કેના કહેવાથી તમે ક્યાં સાહેબ, ક્યાં અધિકારીએ તમને કીધું?
હા બરોબર, જે
ક્યાં અધિકારીએ કીધું તમને? ક્યાં અધિકારીએ કીધું ભાઈ? ક્યાં અધિકારીએ કીધું તમને?
તમારે ગમે એને બોલાવો,
રાજકોટ મહાનગરપાલિકાના ક્યાં અધિકારીએ કીધું? અત્યારે ટોળા ભેગા થાય વધારે, બરાબર. હા બોલો બોલો, હા બોલો બોલો બોલો.
હું જો તમે
તમને ક્યાં અધિકારે કીધું કે તમે અહીંયા આવો.
ઉભા રહ્યો કિતાબ હોય, હમણાં બોલવા દો. પબ્લિકને હક છે બોલવાનો.
ક્યાં સાહેબે તમને કીધું? બોલો. પૈસા દેવા ટાણે ખબર નહોતી પડતી?
આ કયા સાહેબે તમને મોકલો ભાઈ?
આખો મીટરના પૈસા ભેગા કરી કરીને આયા છોડવા આવ્યા.
નામ દિયો બધા, આખું નામ દિયો.
પૈસા નાખો ખાતામાં કામદારના.
હા, ખાતામાં નાખવા આવે છે.
પછી નાખવાને ક્યાં નાખવાને?
કાંઈ મફત નથી લેતા, સેવા નથી કરતા કાંઈ.